મિત્રો, અત્યારે રામદેવ પીરના નોરતા ચાલી રહ્યા છે. આમ તો આજે નવમું નોરતું છે, એટલે આજે છેલ્લું નોરતું છે. આપણે આવ્યા છીએ આપણા જ Halvad માં ગોરી દરવાજે રામદેવ પીરનું મંદિર આવેલું છે, ત્યાં આગળ ખાસ કરીને પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે રમેલનું પણ આયોજન છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો રામદેવ પીરના મંદિરે કરવામાં આવ્યા છે. તેની સાથે આવતીકાલે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર જે કંઈ કાર્યક્રમો છે અહીંયા જે યોજાવાના છે એ કાર્યક્રમને લઈ અને અહીંના જે કંઈ બધા મિત્રો છે, આ બધાએ, કારણ કે મિત્રોએ આખું આયોજન કર્યું છે, નહીં કોઈ એક વ્યક્તિએ, એટલે એમની પાસે થોડી વાત કરીએ અને એમની પાસેથી જ માહિતી લઈ. શું તમારું નામ?
કલ્પેશભાઈ દલવાડી.
કલ્પેશભાઈ, શું આયોજન છે અહીંયા ગોરી દરવાજે રામદેવ પીરના મંદિરે અને કેટલા દિવસનું આયોજન છે?
આજ શ્રી ખોડીયાર રામદેવ રામા મંડળ તથા સમસ્ત ગોરી દરવાજા દ્વારા ભાદરવા સુદ એકમથી લઈને ભાદરવા સુદ 11 સુધી રામદેવજી મહારાજનો 33 યોજનો અખંડ પાઠ પૂરવામાં આવ્યો છે. આ પાઠના દર્શન માટે Halvad ની ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. ભાદરવા સુદ એકમથી લઈને ભાદરવા સુદ દસમ સુધી સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રોજ રાતે નામી અનામી કલાકારો ભજનની રમઝટ બોલાવી રહ્યા છે. ભાદરવા સુદ દસમના દિવસે ગોરી દરવાજા રામદેવપીરના મંદિરના 25 વર્ષ પૂર્ણ થાય છે, એટલા માટે રામાપીરનો પાટોત્સવ રાખવામાં આવ્યો છે. સવારે 5 કલાકે રામદેવજી મહારાજનો અભિષેક કરવામાં આવશે. ત્યારબાદ ગોરી દરવાજા દ્વારા રામાપીરને વાઘા ચડાવવામાં આવશે. ત્યારબાદ અણકોટ પૂરવામાં આવશે. અણકોટ પૂર્યા બાદ સવારે 9 કલાકે રામદેવજી મહારાજની રથયાત્રા કાઢવામાં આવશે, જે ગોરી દરવાજા ફરતી ફરશે અને 12 કલાકે પરિપૂર્ણ થશે. પરિપૂર્ણ થયા બાદ રામદેવજી મહારાજનો પ્રસાદ રાખ્યો છે, જે સમસ્ત ગોરી દરવાજા તથા આમંત્રિત મહેમાનોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ભાદરવી સુદ અગિયારસના દિવસે સવારે રામદેવજી મહારાજના નેજા ઉત્સવ રાખ્યા છે. સવારે 8 કલાકે રામાપીરના નેજા ચડશે. સાંજે 5 કલાકે ભુવાશ્રીઓના આગમન થાય છે. આગમનમાં ગોરી દરવાજાની દીકરીઓ સામૈયા કરશે. રાત્રે 9 કલાકે રામાપીરની રમેલ રાખેલી છે. રમેલમાં કલાકાર શ્રી જે કે ટીંબા, વિપુલભાઈ રબારી રમઝટ બોલાવશે. એમાં ભુવાશ્રીઓ હાજર આપશે. એમાં રામાપીરના ભુવાશ્રી જયેશભાઈ મથુરભાઈ દલવાડી તથા દુદાપુર ધામ ભુવાશ્રી નિલેશભાઈ રબારી, કોરડા ધામ સતુભા ખાચર અને સંત શ્રી દિલુભા ભગતના રામાપીર યુવરાજસિંહ, ગોગાધામ ભેચડા નાગજીભાઈ રબારી, સુરાપુરા ધામ બાળા હસુભાઈ સોનાગરા તથા જિજ્ઞેશભાઈ સોનાગરા તથા કલ્યાણ નાના અંકેવાડિયા રામાપીર વિપુલ ભગત, આ બધા આમંત્રિત મહેમાનો અને ભુવાશ્રીઓ પધારશે.
ઓકે, તમે આ વાત કરી, આ બધા ભુવાશ્રી પધારવાના, તેની સાથે નામી કલાકારો પણ રામદેવપીરની રમેલમાં હાજરી આપવાના છે. આજ તારીખ થઈ છે 1/9/2025. તમે જે કાલની શોભાયાત્રાની બધુંની વાત કરી એ આવતીકાલે એટલે કે 2/9/2025ને કલાકારોને બધા જે છે રમેલનું જે આખું આયોજન છે એ બધું 3/9/2025ના રોજ એટલે કે અગિયારસના દિવસે.
અગિયારસના દિવસે જે આપણે રમેલનો કાર્યક્રમ છે એ 3 તારીખનો રાખેલ છે, રાત્રે 9 કલાકે. એ કાર્યક્રમમાં Halvad તથા Halvad તાલુકાની ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ ગોરી દરવાજા તરફથી આવે છે.